હવે સમાચાર વિગતવાર. ભરૂચ જિલ્લા અસરગ્રસ્ત ખેડૂતોના બત્રીસ ગામમાં બેનર લગાવી રાજકીય પક્ષો અને તેના સાથે જોડાયેલા લોકોની પ્રવેશબંધી ફરમાવી દીધી છે. કોઈ પણ રાજકીય નેતાને ગામમાં પ્રવેશ કરવો નહીં. એક્સપ્રેસ હાઈવે, ફ્રેટ કોરિડોર અને બુલેટ ટ્રેનના પ્રોજેક્ટમાં જમીન ગુમાવનાર ખેડૂતોએ ઉગ્ર વિરોધ શરૂ કર્યો છે. ખેડૂત સમન્વય સમિતિ દ્વારા લેવાયેલા નિર્ણય આધારે બત્રીસ ગામના ખેડૂતો બેનર સાથે રાજકીય નેતા સામે વિરોધ પ્રદર્શન શરૂ કર્યું હતું. અંકલેશ્વરમાંથી પસાર થતા એક્સપ્રેસ વે, બુલેટ ટ્રેન અને ફ્રેટ કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત આવતા અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા વળતરના મુદ્દે છેલ્લા આઠ વર્ષ ઉપરાંતથી લડત ઉપાડી છે. છેલ્લા ત્રણ વર્ષથી આ લડત વધુ ઘેરી બની છે, જે પાછળનું કારણ યોગ્ય વળતર છે. અગાઉ આઠસો બાવન રૂપિયા જૂના દીવાનું વળતર નક્કી કરાયું હતું, જેને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કોર્ટમાં પડકારી કાયદાકીય ગૂંચ ઊભી કરી હતી, જે બાદ પુનઃ પૂન ગામનો છસો સાહીઠ રૂપિયા એવોર્ડ જાહેર કર્યો હતો, જેને પણ નેશનલ હાઈવે ઓથોરિટી કોર્ટમાં પડકારતા કોકડું ગૂંચવાયું છે. સરકારનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ એવા બુલેટ ટ્રેન એક્સપ્રેસ હાઈવેના ભરૂચ જિલ્લાના આડત્રીસ ગામમાંથી અંદાજે ત્રણ હજાર પાંચસોથી વધુ ખેડૂતો અસરગ્રસ્ત છે, જે વળતરના મુદ્દે લડત લડી રહ્યા છે. ત્યારે આજ દિન સુધી વળતર પણ મેળવ્યું નથી. નેતાજી નેતાથી માંડીને અધિકારીઓ સુધી અને ગાંધીનગરથી દિલ્હી સુધી રજૂઆત કરવા છતાં પરિણામ ન આવતા ખેડૂતો હવે ચૂંટણી બહિષ્કાર તરફ વળ્યા છે.
મારું નામ પ્રજેશ કુમાર હર્ષદભાઈ પટેલ છે. આજે અમે આ ગામના પાદરે ભેગા થયા છે ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે. અમારી એક જ માંગ છે કે જ્યાં સુધી અમારું વળતર યોગ્ય અમને નહીં મળે, અમારા એક્સપ્રેસવેમાં અમારી જમીન જાય છે તેનું, ત્યાં અને જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. અને અમારી સાથે બત્રીસ ગામ પણ સાથે જોડાયેલા છે અને એ પણ દરેક ગામમાં આ રીતે ચૂંટણીનો બહિષ્કાર કરે છે.
અ, અ, તમારી માંગ શું છે?
અમારી માંગણી એટલી જ છે કે ભારત દેશમાં અને જે બીજા જિલ્લાઓમાં વળતર ચૂકવવામાં આવ્યું છે એના આધારે ઓછું વધતું કરીને પણ પાંચ પચાસ રૂપિયા ઓછા કરીને અમને આપે, અમને કોઈ વિરોધ નથી. અને અમારો તો ઓર્ડર આઠસો બાવન રૂપિયા લેખે જિલ્લા જિલ્લા દ્વારા કરવામાં આવેલો છે, કલેક્ટર દ્વારા, એનો પણ આજ દિન સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી અને એને કોર્ટમાં ખેંચી લેવામાં આવ્યો છે.
તમારા ગામની અંદર ચૂંટણી બહિષ્કારના જે બેનરો લાગ્યા છે, જો તમારી માંગ નહીં સંતોષાય તો શું આ બેનરો પર જે વાક્ય લખ્યા છે કે ભાઈ ચૂંટણીનો બહિષ્કાર કરીશું, તો એ શક્ય બનશે?
હા, આ જે બેનર પર અમે લખેલું છે એ જ રીતે અમે જનપ્રતિનિધિઓને પણ જણાવવા માંગીએ છીએ કે જે અમારો નિર્ણય જ્યાં સુધી નહીં આવે કે અમને યોગ્ય વળતર માટેની કોઈ એ નહીં મળે ત્યાં સુધી અમે જનપ્રતિનિધિઓને પણ ગામમાં નહીં આવવા દઈશું અને કોઈ પણ પાર્ટીને ગામમાં ઘૂસવા નહીં દઈશું. અને સાથે કાં અમે નાટોમાં જઈશું કે પછી આ પાર્ટીમાં જોઈન કરીશું.
જ્યોતિબેન.
જ્યોતિબેન, આજે સામૂહિક ચૂંટણી બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે, એનું કારણ શું?
એનું કારણ એક જ છે કે અમને જ્યાં સુધી વળતર ન મળે ત્યાં સુધી અમે બહિષ્કાર કરીશું ને આપીશું બી નહીં વોટ. જ્યાં સુધી અમને અમારું વળતર ના મળે ત્યાં અમે આમ પાર્ટીમાં જોડાવાના છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે અમારું વળતર અમને આપો.
તમે વડાપ્રધાનને શું સંદેશો આપો?
મારે વડાપ્રધાનને એક જ સંદેશો આપવો છે કે જે જે દિવસે તમે મુખ્યમંત્રી ગુજરાતના હતા તે દિવસે પ્રધાનમંત્રીમાં જવા માટે અમે બહેનોએ કેટલો સાથ સહકાર તમને આપ્યો, ગુજરાતની ભરૂચ જિલ્લાની બહેનોએ ભાઈઓએ કેટલો સાથ સહકાર આપ્યો ને આજે તમે અમારી સાથે અન્યાય કરો છો. ત્યારે સી આર પાટીલ ક્યાં ગયા હતા? સી આર પાટીલ હતા અહીંયા? તો તો સી આર પાટીલે છે તે તમારો એક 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 ભરૂચ, આ સુરત, નવસારી, વલસાડ એ લોકોનું એ લોકોની માંગ સ્વીકારી, તો અમે ગુજરાતના ખેડૂતો નથી? તો અમને ગુજરાતના ખેડૂતોને કોઈ અધિકાર નથી વળતર આપવાનું?